Hello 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 guys, કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. જો મજામાં હોય તો નીચે ફટાફટ કોમેન્ટ કરી દીજો. હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે તમારા બધાનું જુનાગઢના ગરવા ગિરનારની અંદર. અત્યારે આપણે ચડવાનો ગરવો ગિરનાર તમને આગળ દેખાડું. આપણે રાજકોટથી જુનાગઢ આવ્યા. જો અહીંયા તમને દેખાડી દઉં, કાર બાર છે એટલે ધ્યાન રાખવું પડે ભાઈ. જો ભાઈ, અમે ઓલી લાઈટો દેખાય ની ગરવા ગિરનારની પર્વતની લાઈટો છે ભાઈ, જોઈ શકતા છો. હારી આપણા માધવભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કાંઈ વાંધો નહીં, તો આપણે ફટાફટી હવે તૈયાર થઈ ગઈ અને આગળ નીકળી. બે ત્રણ ઉંદેડા અહીંયા બેઠા. ઓલો કચ્ચા પકડ પક્કા પકડ આવડો. આ આ સિંગરભાઈ એક અંદર છે આમાં. કેશવ को कॉल केशव को कॉल करने के लिए ધન્યવાદ. જો ભાઈ, એસી વાળો રૂમ રાખ્યો તો કઈક અહીં તમને દેખાડ્યું નથી. આયા સમાજની વાડી આવ્યા મિત્રો, આયા સમાજ જુનાગઢમાં આવો કઈક રૂમ છે, બાથટબ વાળું બાથરૂમ છે. તમને દેખાડું હમણાં ઓલા ભાઈ બહાર નીકળે એટલે સમજાણું. પણ બાટલો કામ નથી કરતું. જો અહીંથી અરે જોરદારની મારે.
આ કઈ નાખો, લીધો નથી ઓલે.
લગભગ નથી લીધો.
અય શીશો લીધો એલા.
ચલો ગાઈસ, હમ ચલે પહાડ પે.
હા, ટક ટક કર નાખ.
એક ભેગો રાખ.
ક્યાં જવું હે?
હાલે પેલે કરી જાવ.
ઉપર ચડવા જવું.
ઉપર ચડવા. અરે હું પહેરાવાસ એ તું તો રેવા દે, બે એક તો પહેરા હે.
ચશ્મા હરી બાજુ લે, હરી બાજુ લે ને.
હું પાકીટ મૂક દઉં.
હા,
મૂકતો જાય ને ભાઈ, કાંઈ નથી લઈ જવું.
એ ભલે ને ભાઈ, ગેલેરી હાલ હાલ.
કાંઈ નહીં, વજન ભલે ને ભાઈ એમાં
ભલે ને ભાઈ, હવે હવે
આમાં નાખી દે, કાંઈ નથી, ખાલી ખાલી
નથી તો શું ભેગું લઈ જવું?
ક્યાં જવું હે માધવભાઈ તમારે? માઇકમાં બોલો,
પોરબંદર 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 પોરબંદર.
ક્યાં જવું હે? પોરબંદર.
આમ જો કાયદે.
तो अभी हम चल रहे हैं पोरबंदर। तुमको कहाँ पे जाने का है?
बारिश बारिश शुरू हो गई है।
बारिश शुरू हो गई है यहाँ पे।
नवनीत भाई का पाकेट, नवनीत भाई का पाकेट खाली हो गया है।
कायदेसर छाटा, यही है कायदेसर छाटा।
वो वो रखने जा रहा है गाड़ी में।
રેકોર્ડિંગ થાય ને લઈ લીધું.
ब- बड़ी कंप्लीट कंप्लीट एक लो एक zero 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 one two three four five six.
ઓમ નમો નારાયણ.
ત્રણ વાગ્યાના જઈ ગઈ, પાંચ વાગ્યા.
બે કલાક એને આંગુ આંગે હાલે કે બોલ બોલ.
ઉભો તો રે. ત્રણ વાગ્યાના જઈ ગઈ, પાંચ વાગ્યા. મારો એ તારે મગજ ચા કામ હે કે બંધ થઈ ગયું હે? એટલે ભાઈ એક જ વાર દબાવ્યું, બે વાર થાય ને તો ખુલે. જો હાલે તું દબાવી દે ભાઈ. Ready, love you. હાલો હું હું
એટલે એક મિનિટ ઉપર હોઈ ગયો વિડીયો. બોલ જલ્દી.
હાલો હું મારા મામાના બે અને માસીના બે, અમે પાંચેય હાલ નીકળ્યા ઉપર ચડવા.
ચાલો નવરી મજા આવી પાછો બહાર.
હાલો આપણે ડુંગર જાય.
હવે જોઈ કોણ કેટલું હાલી શકે. અમે
તો ચાલો અમે ડુંગરે જાય.
ધીરે ધીરે.
જય ગિરનારી, હર હર મહાદેવ, જય શંભુ શિવશંકર. નીકળી ગયા છે પાંચ પાંડવ વનવાસ કરવા. હવે જય ગિરનારી. પેલું પગથિયું ચડી ગયા હો.
બીજું કઈ?
ફીસ એક લઈ લીધો ભાઈ. પ્લાસ્ટિક લઈ જવાની મને તમારે કહું, પ્લાસ્ટિક હોય તો તમારે ઘરે રાખીને આવજો, અહીં કોઈ લઈને આવતા નહીં તો ગાડી મૂકી દીજો. હા.
હા ભાઈ, ઉપર જવું.
ક્યાં જવું? હાલો તો ઉપર. જો આરતી થવા માંડી. વાગ્યા પાંચ. પેલો ગેટ, પ્રવેશ દ્વાર. રેડી? પગથિયું આવી જાય હમણાં. જ્યાં તું તમારે વિડીયો. હા, હરખ પદુડાવ. કેટલાક પગથિયા હેડા? આઠસો, આઠસો. હમણાં સાતસો નું બે જ ગયું. હું તો પડે હવે કાકા, સાતસો નું આ બે જ ગયું, જોયું નહીં? આઠસો જેવા પગથિયા ચડી ગયા મિત્રો. અમે જો ડુંગર દેખાય, દેખાય તમને?
આમ ડુંગર ઉપર એ
આવે એ તારો ડોહા નથી. અમે આવે રિયા.
પવન જોરદાર આવે.
પવન જોરદાર આવે, લઈ જાઓ.
આ મોજ આ.
જ્યો જ્યો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હા, આ બે વાહે હતા અને મોટી છે. કે કોલ લગાને કે લીએ ધન્યવાદ. એક વાર ઉભો છે બોટીયો. અલે બાબા, ટોપ ના પેટનું લોકેશન હો. ક્યાં જવું છે? હલે ટોપ ના પેટ નું લોકેશન, જલ્દી હાલો. બાપ નામ જય લ્યો. બાકી હું પબ્લિક કે નો જુનાગઢ તું અમે તો આવી ગયા.
એ લ્યો, કાંઈ દેખાય? બાપ નામ કાંઈ નો દેખાયો. નાની નાની બાકાજી કે વાળો કેવો હું નામ બચ્ચો. હવે ભાઈ અહીંયા પાણી પી લીધું, જોઈ લ્યો પર્વતમાં પાણી આવે. વરસાદ ચાલુ હોય ધીમો ધીમો. આપણી કઈ સીડી છે, આ કઈ કેટલું માણસ. હાલો ભાઈ, જૈન દેરાસર પગી ગયા ઉપર. લાવો તમને ખૂણામાં જઈને દેખાડ દો. બંધાય નવડી, જોઈ લ્યો જૈન દેરાસર હો. ફીણ આવી જાય હો ભાઈ ચડવામાં તો, ચડવામાં ભાઈ ફીણ આવી જાય, કોઈ આવતી ના નહીં ને તમારા બાપ ના સામે આવ્યા તો આવો તો કઈ.
બ્લોગરની હવે
આ કુંડે જવું નાવા તારે?
હાલો આઈલા જાય.
ના ના હાલ. હવે તમે એમ ન ચડી શકે નાઈન એમ નેમ ન ચડી શકે તમે નાઈન કેમ ચડી શકશો?
ઉપર ચડી નું કામ હા ભાઈ, મજા આવે. કેવું મસ્તી નું અંદર જવાનું હોય કાકા, બધે હાલવા હોય તો.
હા એમ આય ભાઈ જવાનું, પણ વળતા જૂની સીડી હાલવાનું હે. હું અહીંયા
અર્જુન
હાલો આપણે બે જાય.
આમ ફોટો પાડ.
ઓટો જો તમે આવું હે તે શું
દેરાસર જ છે અહીંયા એટલા બધા.
જૈન દેરાસર. હાલો હા લ્યો ભાઈ જૈન દેરાસર.
બધા લઈ જાઓ. જા પાછળ જવા દે, પાછળ જવા દે. માન બિચારો વ્લોગર હડપમાં આવ્યો અમારો. અમારો વ્લોગર માન હડપમાં આવ્યો હે. એકાદ બે દમ મરાવ્યા હતા.
દમ મારો દમ.
નદિયા ગરમ
નચિયા.
બિચારાને માન મેળ આવ્યો. ચાલુ કરી ને.
હાલો ભાઈ એકત્રીસ ફીટ
અલિયા ભાઈ ભુવા કોણે કરવાન ગયા તા
ગયા તા ભોવા મારા.
એ દેવીઓના દેશનો કામરૂ દેશનો.
બ્લોગર ટાઈ ટાઈ ફૂસ.
ટાઈ ટાઈ ફુશ ફુશ.
હવે ફોન કાઢે હો.
હા, અત્યારે ગયો
ફોન હવે જ કાઢવાનું હોય. તમને ગવાની ખબર ન પડતી હોય ને તમે વાડીમાં ચાલો. હલો ભાઈ ગૌમુખી ગંગા આવી ગઈ. આ હું હે કુંડ. શેનો કુંડ હે? પાણીનો, પાણીનો કુંડ છે.
ડૂબકી માને ખબર પડે.
શેનો? આ પાણીનો ટાંકો. રેડી સેવાર વાળો પાણી ટાંકો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. હું આજસ બરોબર હે ને? પ્લાસ્ટિક ઓગળી જાય એવું હે ને કે પીગળી જાય એવું હે? વોઇસ ની ક્વોલિટી કેવી આવે મને જરાક કોમેન્ટમાં કહી દો. માઇક ચડાવી લીધું હોય તમારા ભાઈ. હવે રેડી, વાંધો નથી ને કાંઈ?
જરાય નહીં.
વાંધો નહીં. તમને કાંઈ વાંધો નથી ને?
શેનો?
હા, માઇક ચડાવ્યું એમાં
ના ના, ભલે.
તો વાંધો નહીં. હા, એવું કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો.
બાપો બાપો.
જીગો જીગો જીગો. તો ભગી ગયા ભાઈ અંબાજી, તમે બધા જોઈ શકતા છો.
હવા નીકળી ગઈ હર્ષદની બધી.
હા, નીકળી ગયા ભાઈ, હારાની નીકળી ગયા. તમે પોણા હારા ખાટા આવો, અમે એક ધારા આવી.
તમે રોકડ વાળા હાલે.
વહી જા, વહી જા. જય અંબેમાં કોમેન્ટમાં જરૂર લખી નાખજો. તમે કેટલી વાર જુનાગઢ આવ્યા એ પણ કહી દેજો. ફૂલ પવન એ હોય. અત્યારે આપણે અંબાજી પહોંચી ગયા, તમે બધા જોઈ શકતા છો. પાછા જો મંદિર દર્શન કરી લીધા, તમને બધાને કરાવી દીધા. આગળ મળે, let's go. હજી અહીંથી આગળ જવાનું આપણે ઉપર લગે. Let's go, આગળ મળે.